નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Sakhiya sir active education Jetpur. આજે આપણે ભણવાના છીએ ધોરણ અગિયાર કોમર્સ આંકડાશાસ્ત્ર વિષયની અંદર ચેપ્ટર પાંચ આવૃત્તિ વિતરણની વિષમતા. એમાં આપણે લાસ્ટ વિડીયોની અંદર સેક્શન સી એ આપણે પૂરો કર્યો છે. આજે આપણે સેક્શન ડી સ્ટાર્ટ કરીશું, એટલે કે વિભાગ ડી. વિભાગ ડી વિભાગ ડીમાં આપણે દાખલાઓથી શરૂઆત કરીશું. તો દાખલા નંબર પાંચ, પાંચની રકમ લખીએ. હવે અહીંયા આપણે રકમ નંબર પાંચ, ચાર સુધી થિયરી છે, એટલે આપણે પાંચમા દાખલાથી શરૂઆત કરી છે, જેની રકમ આ રીતે છે કે નીચેનામાંથી કઈ સમષ્ટિ સમમિતતાથી વધુ નજીક છે? ઓકે, સમષ્ટિ એ અને સમષ્ટિ બી. તો બે દાખલા એક જ દાખલામાં આપણે કરવાના છે. તો પહેલા આવેલા આપણે બે પાર્ટ જ પાડી દઈએ, સમષ્ટિ એ અને સમષ્ટિ બી. અહીંયા આપણે લખીશું સમષ્ટિ એ. સમષ્ટિ એની અંદર કઈ વિગત આપણે આપેલી છે? તો સમષ્ટિ એની અંદર એક્સ બાર છપ્પન તમને આપ્યો છે, આપણે લખીશું એક્સ બાર છપ્પન, બહુલક એમઓ આપ્યો છે સાઠ અને એસ આપ્યો છે ચોવીસ. જ્યારે સમષ્ટિ બી, એટલે બે પાર્ટ આપણે આમ પાડી દઈએ કે જેથી કરીને બંને પાર્ટ એ સીધા વ્યવસ્થિત થઈ શકે. અહીંયા આપણે લખીએ સમષ્ટિ બી, એમાં કઈ કઈ વિગત આપને આપી દીધી છે? તો કે એમાં એક્સ બાર છપ્પન, મધ્યસ્થ આપ્યો છે સાઠ અને એસ આપ્યો છે ત્રીસ. બરાબર. ચાલો, હવે આપેલી વિગત પ્રમાણે સૂત્ર મુકાય, પણ પ્રશ્ન શું છે? સમિતતાથી વધુ નજીક છે. એનો મતલબ એવો થયો કે તમારે જે શોધવાનો છે. શું શોધવાનું છે? જે. એટલે પ્રશ્ન છે સાહેબ વિષમતા કે વિષમતા, આમાં ક્યાંય ચોખવટ છે નહીં, પણ સમિતતાથી કોણ નજીક છે કે દૂર છે આવો પ્રશ્ન પૂછે એટલે તમારે વિષમતા એટલે કે જે શોધવાનો હોય છે, એ આપણે યાદ રાખીશું. તો અહીંયા આપણે વિગત પ્રમાણે જેનું સૂત્ર મૂકીશું. તો અહીંયા જેનું સૂત્ર કયું આવશે? અહીંયા બહુલક આપ્યો છે, બરાબર. હવે બહુલક હોય ત્યારે X bar minus M O છેદમાં એસ. ચાલો, એક્સ બાર કેટલો છે? રકમ આપ્યો જ છે છપ્પન, બહુલક સાઠ, એસ ચોવીસ. છપ્પનમાંથી સાઠ બાદ કરીએ માઇનસ ચાર છેદમાં ચોવીસ, બરાબર. કેલ્સીમાં ચાર ભાગ્યા ચોવીસ કરીશું એટલે ઝીરો પોઈન્ટ સત્તર આવશે અને માઇનસમાં તો છે જ. તો અહીંયા જવાબ આપણો થયો જે બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ સત્તર. આગળ વધીએ.
એક્સ બાર એ મને એસ આપ્યું છે. આપેલી વિગત પ્રમાણે સૂત્ર કયું આવશે? તો કે ત્રણ કૌંસમાં એક્સ બાર માઇનસ એમ છેદમાં એસ. યાદ આપને હોવું જોઈએ કે બહુલક હોય ત્યારે આગળ ત્રણ નથી આવતું, પણ મધ્યસ્થ હોય ત્યારે આગળ ત્રણ આવે છે, એ આપણે યાદ રાખવું જ પડશે. આ બરાબર આ ત્રણ, એક્સ બાર છપ્પન છે, એનો મધ્યસ્થ સાઠ છે, એસ એ ત્રીસ છે. છપ્પનમાંથી સાઠ બાદ કરીએ એટલે માઇનસ ચાર અને ચાર ત્રણ બાર એટલે કે માઇનસ બાર, એને ભાંગ્યા ત્રીસ, બાર ભાંગ્યા ત્રીસ કરીશું એટલે માઇનસ ઝીરો પોઈન્ટ ચાર. હવે અહીંયા પોઈન્ટ પછી બે આંકડા છે એટલે આપણે સમજાય એટલા માટે પોઈન્ટ પછી બે આંકડા એટલે શૂન્ય લખી શકાય છે. તો આ માહિતીનો, આ સમષ્ટિનો વિષમતાંક માઇનસ ઝીરો પોઈન્ટ ચાલીસ છે. તો કઈ માહિતી નજીક કહેવાય? આપણે કીધું સમિતતાથી વધુ નજીક છે. યાદ રાખીશું, જ્યારે નજીક અને દૂરની વાત કરે છે ત્યારે નિશાની અવગણવી. અવગણવી એટલે કે જોવાની નથી, પ્લસ કે માઇનસ એ જોવાનું નથી જ થતું. ફરજિયાત રીતે યાદ રાખીશું આપણે આ મુદ્દો કે નિશાની અવગણવી એટલે જોવી નહીં. તો ઝીરો પોઈન્ટ સત્તર નજીક કહેવાય કે ઝીરો પોઈન્ટ ચાલીસ નજીક કહેવાય? તો ઝીરોની નજીક ઝીરો પોઈન્ટ સત્તર થાય, સત્તર પછી ચાલીસ આવે. જો અહીં મેં ચાર લખ્યું હોત તો ભૂલથી તમે એમ જ કહેત કે સાહેબ ચાર નજીક કહેવાય, પણ પોઈન્ટ પછી બે આંકડા હોય તો બંનેમાં બબે આંકડા આપણે કરવા પડે, ત્રણ હોય તો બંનેમાં ત્રણ ત્રણ જોવા પડે. તો આ સત્તર છે, આ ચાર નથી પણ ચાલીસ છે, તો નજીક કોણ કહેવાય? સત્તર, બરાબર. તો અહીંયા આપણે લખીશું અહીં સમષ્ટિ એ માટે જે બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ સત્તર અને સમષ્ટિ બી માટે સમષ્ટિ બી માટે જે બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ ચાલીસ. તેથી સમષ્ટિ એ સમિતતાથી વધુ નજીક છે, સમિતતાથી વધુ નજીક છે એટલે કે એ નજીક છે. આ દાખલા નંબર પાંચ, જેમાં બે દાખલા ટૂંકા કરવા પડ્યા. હવે દાખલા નંબર છ. છઠ્ઠો દાખલો પણ એ રીતે જ છે. નીચેની માહિતી પરથી યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરી વિષમતા શોધો. ઓકે, યોગ્ય પદ્ધતિ એટલે કે કાર્લ પિયર્સન અથવા તો બાવલી, જે વિગત આપી છે એ રીતે ઉપયોગ કરીશું. અને સમષ્ટિ એ અને સમષ્ટિ બી માંથી કઈ સમષ્ટિ વધારે વિષમ છે? વિષમ એટલે કે દૂર, બરાબર. તો એના માટે વિષમતાક એટલે કે જે જ શોધવાનો છે, તો એ શોધવા માટે આપણે કીધું છે કે ભાઈ વિષમતાક શોધો, બરાબર. ચાલો પેલા સમષ્ટિ એ અને સમષ્ટિ બી એ રીતે આપણે બે પાર્ટ પાડી દઈએ કે જેથી કરીને આપણે દાખલો બે બાજુ બે બાજુ જગ્યા વ્યવસ્થિત રીતે લઈ શકાય. અહીંયા આપણે લખીએ છીએ સમષ્ટિ એ, અહીંયા લખીએ છીએ સમષ્ટિ બી. સમષ્ટિ એ માટે જે વિગત આપી છે, અહીંયા આપ્યું છે ચાર ક્યુ વન બરાબર ત્રણ ક્યુ ટુ બરાબર બે ક્યુ થ્રી અને એને બરાબર એકસો ને ચુમ્માલીસ. આનો મતલબ શું થયો કે આના બરાબર એકસો ચુમ્માલીસ, ક્યુ ટુ એ બરાબર પણ એકસો ચુમ્માલીસ, ક્યુ થ્રી એ બરાબર પણ એકસો ચુમ્માલીસ, બધાનો જવાબ સરખો એકસો ચુમ્માલીસ. પણ અહીં ચાર ગુણાકારમાં છે, સામે જાય તો ભાંગાકારમાં, ત્રણ ગુણાકારમાં, સામે જાય તો ભાંગાકારમાં, બે ગુણાકારમાં, સામે જાય તો ભાંગાકારમાં. તો આમ લખી શકાય કે ક્યુ વન બરાબર એકસો ચુમ્માલીસ એને ભાંગ્યા ચાર, એકસો ચુમ્માલીસ ભાંગ્યા ચાર કરવાથી કેટલા આવશે? તો કે છત્રીસ. એ જ રીતે ક્યુ ટુ, ક્યુ ટુ એટલે ત્રણ ગુણાકારમાં છે, તો એને ભાંગ્યા ત્રણ કરો, એકસો ચુમ્માલીસ ભાંગ્યા ત્રણ તો કેટલા આવશે? અડતાલીસ. એ જ રીતે ક્યુ થ્રી કરીએ, ક્યુ થ્રી બે ગુણાકારમાં છે, એકસો ચુમ્માલીસ એને ભાંગ્યા બે તો કેટલા આવશે? બોતેર. ક્યુ વન ટુ થ્રી મળી ગયું. હવે ક્યુ ટુ છે એને મધ્યસ્થ કહેવાય કે નહીં? તો અહીં લખીશ તેથી એમ બરાબર અડતાલીસ, બરાબર. ચાલો, હવે આપેલી વિગત પ્રમાણે મારે જે શોધવું છે, તો જેનું સૂત્ર Q three plus Q one minus two M છેદમાં Q three minus Q one, આ બરાબર ક્યુ થ્રી કેટલું છે મારી પાસે? બોતેર. ક્યુ વન કેટલું છે? છત્રીસ. ટુ એમ, એમ મધ્યસ્થ કેટલો છે? અડતાલીસ, છેદમાં બોતેર માઇનસ છત્રીસ. સાદુરૂપ આપીએ, બોતેર ને છત્રીસ એકસો આઠ, અડતાલીસ દુ છન્નું થશે. બોતેર માઇનસ છત્રીસ એટલે છત્રીસ આવશે. એકસો આઠમાંથી છન્નું બાદ કરીએ એટલે અહીંયા આપણે આવશે બાર, બાર ભાંગ્યા છત્રીસ, બાર ભાંગ્યા છત્રીસ એટલે જવાબ કેટલો થશે? તો કે ઝીરો પોઈન્ટ તેત્રીસ. તો જે બરાબર ઝીરો પોઈન્ટ તેત્રીસ. ચાલો, હવે વિગત બી નું આપણે ગણતરી કરીએ. એમાં કઈ વિગત આપણે આપેલી છે? તો સમષ્ટિ બી માટે જે આપેલું છે પેલા લખીએ કે તમને ચોખવટ આપી દીધી છે ક્યુ વન બરાબર ચોત્રીસ પોઈન્ટ આઠ, ક્યુ ટુ બરાબર પિસ્તાલીસ પોઈન્ટ પાંચ, ક્યુ થ્રી બરાબર સિત્તેર. અહીંયા ક્યુ ટુ એટલે એને મધ્યસ્થ કહેવાય, તેથી મધ્યસ્થ બરાબર પિસ્તાલીસ પોઈન્ટ પાંચ. ચાલો, ડાયરેક્ટ જેનું સૂત્ર જ આવશે Q three plus Q one minus two M, Q three minus Q one. Q three કેટલું છે? સિત્તેર. ક્યુ વન કેટલું છે? ચોત્રીસ પોઈન્ટ આઠ. ટુ એમ, એમ કેટલું છે? પિસ્તાલીસ પોઈન્ટ પાંચ. છેદમાં Q three minus Q one એટલે કે સિત્તેર માઇનસ ચોત્રીસ પોઈન્ટ આઠ. સિત્તેર ને ચોત્રીસ પોઈન્ટ આઠ એટલે એકસો ચાર પોઈન્ટ આઠ. પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે કે એકાણું. સિત્તેરમાંથી ચોત્રીસ પોઈન્ટ આઠ બાદ કરીએ પાંત્રીસ પોઈન્ટ બે. એકસો ચાર પોઈન્ટ આઠ માઇનસ એકાણું કરવાથી આપને જવાબ મળે તેર પોઈન્ટ આઠ અને એને ભાંગ્યા પાંત્રીસ પોઈન્ટ બે. ચાલો આપણે ભાગાકાર કરીએ. કેલ્સી વડે ભાગાકાર કરવાથી જવાબ આવે છે ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ, જે બરાબર ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ. હવે તમને કહ્યું છે કોણ વિષમ છે, વિષમ એટલે દૂર, તો ઝીરો પોઈન્ટ તેત્રીસ એ ઝીરોથી વધુ દૂર કહેવાય કે ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ એ વધુ દૂર કહેવાય? તમે કોમેન્ટ્સની અંદર લખો અને ત્યાં સુધી આપણે અહીં નોંધ લખું છું એ આપણે જોઈએ. તમે કોમેન્ટ્સમાં લખો કે એ એ દૂર કે બી એ વધુ દૂર કહેવાય. તમારે જવાબ લખવાનો છે, ખાલી લખજો એ અથવા તો બી, કોમેન્ટની અંદર લખજો જેથી ખ્યાલ આવશે. ત્યાં સુધી હું અહીંયા જે વિગત લખવાની જરૂરિયાત છે એ વિગત લખું છું કે અહીં સમષ્ટિ એ માટે જે બરાબર ઝીરો પોઈન્ટ તેત્રીસ અને સમષ્ટિ બી માટે જે બરાબર ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ છે. તેથી હા, હવે તમે કોમેન્ટ્સમાં જવાબ આપી દીધો હશે કે ભાઈ કોણ દૂર છે, તો આપને ખ્યાલ આવી જાય કે બી છે ને એ વધુ દૂર છે, તો બી વિષમ છે. તો લખાય કે તેથી સમષ્ટિ બી વધુ વિષમ છે. આગળ વધીએ દાખલા નંબર સાત. એક આવૃત્તિ વિતરણમાં મધ્યસ્થી તૃતીય ચતુર્થક બાર પોઈન્ટ આઠ જેટલા અંતરે અને મધ્યસ્થી પ્રથમ ચતુર્થક અગિયાર પોઈન્ટ બે જેટલા અંતરે છે.
તો વિષમતા અને વિષમતા શોધો. ઓકે, ચાલો, જે વિગત આપી છે મધ્યસ્થી તૃતીય ચતુર્થક એટલે કે ક્યુ થ્રી માઇનસ એમ બાર પોઈન્ટ આઠ. હવે તમને પ્રશ્ન થશે કે મધ્યસ્થી તૃતીય ચતુર્થક કયું છે, તો પેલા મધ્યસ્થ શા માટે નથી લખ્યો? તમને યાદ કરાવું, હંમેશા યાદ રાખજો, ચડતા ક્રમમાં ક્યુ વન હોય, એના પછી ક્યુ ટુ એટલે કે મધ્યસ્થ હોય, એના પછી ક્યુ થ્રી હોય, તો મોટો જવાબ ક્યુ થ્રી જ હોય. તો એમાંથી તમે મધ્યસ્થ બાદ કરો તો પ્લસમાં જવાબ આવે. હા, મધ્યસ્થમાંથી ક્યુ થ્રી બાદ કરો તો માઇનસમાં જવાબ આવે. જો એ માઇનસમાં હોત તો તમે મધ્યસ્થમાંથી ક્યુ થ્રી બાદ લખી શકત. આ ઉતાવળમાં વિદ્યાર્થીઓ ભૂલ કરે છે. મધ્યસ્થી તૃતીય ચતુર્થક બાર પોઈન્ટ આઠ એટલે એમ માઇનસ ક્યુ થ્રી લખશે, પણ અહીંયા ક્યુ થ્રી માઇનસ એમ આવે છે, જેની આપણે નોંધ લેશું કે અહીંયા પ્લસ છે એટલા માટે આમ આવે છે, અને એ વિગત મેં તમને અહીં સમજાવી, બરાબર. બીજું આપ્યું છે મધ્યસ્થી પ્રથમ ચતુર્થક, તો ત્યાં તો એમ જ આવશે M minus Q one, Q one કરતા ક્યુ ટુ એટલે કે મધ્યસ્થ મોટો જ હોય, એટલે પેલા જે મોટો હોય એ પેલા આવશે. જવાબ છે અગિયાર પોઈન્ટ બે. તો વિષમતા અને વિષમતા શોધો. આપેલી વિગત પ્રમાણે આપણે વિષમતા તો એસ કે, બરાબર, આપણે લખીશું અહીંયા વિષમતા એટલે કે એસ કે, એસ કે બરાબર ક્યુ થ્રી માઇનસ એમ અને માઇનસ કરીશું એમ માઇનસ ક્યુ વન. ચાલો, ક્યુ થ્રી કે માઇનસ એમ કેટલું છે? તો કે બાર પોઈન્ટ આઠ. એમ માઇનસ ક્યુ વન કેટલું છે? અગિયાર પોઈન્ટ બે. બાર પોઈન્ટ આઠ માઇનસ અગિયાર પોઈન્ટ બે કેટલા થાય? એક પોઈન્ટ છ. એસ કે બરાબર એક પોઈન્ટ છ. હવે આપણે શોધીશું વિષમતા. વિષમતા એટલે કે જે, જે બરાબર Q three minus M minus M minus Q one છેદમાં ક્યુ થ્રી માઇનસ એમ. જ્યાં માઇનસ કર્યું છે ત્યાં આપણે શું આવે સૂત્રમાં? Plus M minus Q one, આ બરાબર. ચાલો, ક્યુ થ્રી માઇનસ એમ સૂત્ર આવડે એટલે આપણી પાસે વિગત છે જ, બાર પોઈન્ટ આઠ માઇનસ આ છે અગિયાર પોઈન્ટ બે છેદમાં બાર પોઈન્ટ આઠ પ્લસ અગિયાર પોઈન્ટ બે. ચાલો આપણે બાદ કરીએ. બાદ કરો તો આપણે મળે છે એક પોઈન્ટ છ, છેદમાં સરવાળો છે ચોવીસ. એક પોઈન્ટ છ ભાંગ્યા ચોવીસ તો કેટલો આવે? કેલ્સીમાં ઝીરો પોઈન્ટ ઝીરો સાત.
આગળ વધીએ, દાખલા નંબર આઠ. ખાસ વિનંતી, આપને દાખલા સમજાય છે તો વિડીયોને લાઇક આપો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરો, આપના મિત્રો સુધી વિડીયોને શેર કરો કે જેથી કરીને એ પણ યુટ્યુબ ચેનલ દ્વારા દાખલાઓ ભણી શકે. આઠમાની રકમ છે, એક માહિતી માટે ચલનાંક પચીસ ટકા. લે હાલ, આ તો ચોથા ચેપ્ટર પ્રમાણે છે, પણ don't tension, સૂત્ર આવડતું હશે તો એકદમ ઈઝી છે. એક્સ બાર બત્રીસ અને એમ એટલે કે બહુલક બત્રીસ પોઈન્ટ બે છે, તો વિષમતાંક શોધો એટલે કે જે શોધો. હવે જે શોધવામાં એક્સ બાર અને એમ જીરો તો છે, તો તમારે એસ ઘટે છે. આ એસ માટે ચલનાંક તમને આપ્યો છે, તો આપણે સૌપ્રથમ ચલનાંકનું સૂત્ર મૂકવું પડશે કે ચલનાંક બરાબર એસના છેદમાં એક્સ બાર ગુણ્યા સો. યાદ આવતું હોય તો વિદ્યાર્થી મિત્રો યસ આપશે કે ભાઈ યસ, કે ભાઈ મને યાદ હતું, બરાબર, કે ચલનાંકનું સૂત્ર છે એસના છેદમાં એક્સ બાર ગુણ્યા સો. ચાલો, ચલનાંક કેટલું છે? પચીસ ટકા. એટલે પચીસ, એસ શોધવાનો છે, એની માથાકૂટ છે એક્સ બાર, એક્સ બાર છે મારી પાસે બત્રીસ અને એને ગુણ્યા સો. હવે આ પચીસ છેદમાં બત્રીસ છે, અંશમાં આવશે, અંશમાં છે તો છેદમાં આવશે અને આ એસ. ચાલો, પચીસ ગુણ્યા બત્રીસ અને એને ભાંગ્યા સો, એટલે આપણી પાસે એસ આવશે આઠ. એનું સાદુરૂપ આપશો એટલે એસ આવશે આઠ. એસ બરાબર આઠ, કારણ કે પચીસ ચોકું સો અને ચાર આવે એટલે ચાર આઠ બત્રીસ, એસ બરાબર આઠ. હવે મારે શોધવું છે વિષમતાંક. આપેલી વિગત પ્રમાણે વિષમતાંકનું સૂત્ર, જેનું સૂત્ર X bar minus M O છેદમાં એસ. ઉતાવળની અંદર જો ધ્યાન રાખજો, આગળ ત્રણ ના આવે, જો મધ્યસ્થ હોય તો જ આગળ ત્રણ આવશે, બાકી આવશે નહીં. બહુલક છે અહીંયા. એક્સ બાર બત્રીસ છે, બહુલક બત્રીસ પોઈન્ટ બે છે અને એસ એ આઠ છે. બત્રીસ માઇનસ બત્રીસ પોઈન્ટ બે એટલે કે માઇનસ ઝીરો પોઈન્ટ બે અને એને ભાંગ્યા આઠ. ઝીરો પોઈન્ટ બે ભાંગ્યા આઠ કરો એટલે માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો પચીસ. તો આપેલી વિગતનો વિષમતાંક થશે ઝીરો પોઈન્ટ ઝીરો પચીસ. વિદ્યાર્થી મિત્રો, ખાસ વિડીયોને લાઇક આપો. આપને કોઈ બી પ્રશ્ન હોય તો મારા વોટ્સઅપ નંબર છે નવ્વાણું એક ઓગણચાલીસ ચોપન નવ સત્યાવીસ પર મારો સંપર્ક કરી શકો છો, મને પ્રશ્ન પૂછી શકો છો. સારું, ચાલો દાખલા નંબર નવથી આપણે એ પછીના વિડીયોની અંદર જોઈશું. ત્યાં સુધી Sakhiya Sir તરફથી બધા જ વિદ્યાર્થી મિત્રોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.